નમસ્કાર મિત્રો, શું તમે તમારા બાળકોને પડીકા ખવડાવો છો તો ચેતી જજો. આ વિડીયોને સેવ કરી લેજો અને આગળ લોકોને શેર કરી લેજો. કેન્સર જેવી મહામારી બીમારીઓથી બચવા માટે પડીકા ખૂબ જ નુકસાન કરે છે. એટલે કે જો તમે તમારા બાળકોને પડીકા આપો છો, બજારમાં મળતા અલગ અલગ પ્રકારના પડીકાઓ ખવડાવો છો, તો પડીકાને સ્વાદિષ્ટ બનાવવા માટે એની અંદર એવો પાવડર એડ કરવામાં આવે છે કે જેનો સ્વાદ કાયમિક માટે સારો જ રહે છે અને એવો હોય છે કે તમને વધારે ખાવાનું મન થાય છે. એ આખરે આપણને નુકસાન કરે છે અને કેન્સર જેવી બીમારીઓને નોતરે છે. માટે શું તમે તમારા બાળકોને પડીકા ખવડાવો છો તો ધ્યાનથી સાંભળજો. ઘરે બનાવેલી વસ્તુ ખવડાવો, તેમાં મીઠું નાખો છો, ચટણી નાખો છો, હળદર નાખો છો કે અન્ય કોઈ મસાલા નાખો છો, તે જરા પણ નુકસાન કરતું નથી. જ્યારે ખાદ્ય પદાર્થોના પડીકાઓ આવે છે એને લાંબો સમય માટે સારા રાખવા માટે અને એને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે એમાં કેમિકલ અને પાવડર નાખવામાં આવે છે, જે આપણા બાળકોને ખૂબ જ નુકસાન કરે છે. માટે પડીકાઓ જો તમે ખવડાવો છો તો ખવડાવવાનું બંધ કરી દો, ઘરે બનાવેલી વસ્તુ ખવડાવવાનું ચાલુ કરી દો. અને આ સમયની અંદર જો તમારે રોગથી બચીને રહેવું હોય તો તમે કોઈ પણ પ્રકારની બહારની વસ્તુ ખાવાનું બંધ કરી દો, ઘરે જ બનાવેલી વસ્તુ ખાવાનું આગ્રહ રાખો, જેથી કરીને તમને રોગ પ્રતિકારક શક્તિઓ પણ વધારે મળશે અને ઘરે ઘરે બનાવેલી વસ્તુ તમને નુકસાન પણ નહીં કરે. માટે જે પણ વાલીઓ, માતા પિતાઓ, જે પણ બહેનો પોતાના બાળકોને પાંચ રૂપિયા દસ રૂપિયાવાળા પડીકાઓ ખવડાવે છે તેવા લોકો ખાસ આ વિડીયો ધ્યાનથી જોજો અને પડીકાઓથી પોતાના બાળકોને દૂર રાખજો. પડીકાઓથી પોતાના બાળકોને દૂર રાખશો તો બાળકોનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને બાળકોની રોગ પ્રતિકારક શક્તિઓ પણ વધશે. એમાં નાખવામાં આવેલા લાંબો સમય માટે સાચવી અને રાખવામાં આવેલા કેમિકલને એ બાળકોને નુકસાન કરે છે. માટે બજારમાં મળતા પડીકાઓ આપણા બાળકોને ખવડાવવા ન જોઈએ અને ઘરે બનાવેલી વસ્તુ વેફર્સ કે કોઈ પણ તમે ઘરે બનાવી અને તળી અને ખવડાવી શકો છો, જેથી કરીને આપણા બાળકોનું સ્વાસ્થ્ય પણ સારું રહે અને તંદુરસ્ત રહે અને રોગ પ્રતિકારક શક્તિ વધતી રહે અને બાળક ક્યારે પણ બીમાર ન પડે. અને જે પણ અત્યારે ગુજરાતની અંદર કેન્સરના કેસો વધી રહ્યા છે તેનું આ આવા જ બધા નાના નાના કારણોથી કેન્સર વધી રહ્યા છે.
માટે કેન્સર જેવી મહામારી અને ભયાનક બીમારીઓથી બચવું હોય તો માર્કેટમાં મળતા પડીકાઓનો ત્યાગ કરો અને તમે તમારા બાળકોને ઘરની બનાવેલી જ વસ્તુ ખવડાવો. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ. અને જે પણ લોકો પોતાના બાળકોને આવા પડીકાઓ ખવડાવે છે તેવા લોકો સુધી આ વિડીયોને શેર કરો. જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ.